રામજીભાઈ બોલાવો.
નવરી ના તાર ભાઈ થઈ છે.
જો હવે આવી ગયા છે અમારા શોભાબેન.
મહેમાન આવી ગયા, મહેમાન. અમાર શોભા આવી ગઈ.
દસ ને પચીસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો કામ કરી અને હવે ફ્રી થયા છે અને જો નીચે જ કામ થઈ ગયું છે, હજી તો ઉપર તો મમ્મી હજી બધું વેફર ને એવું બધું હુકવે છે ને એવું બધું કામ ચાલે છે. જો કાલ વેફર પાડી હતી એટલે એ સાડીમાંથી બધી વેફર ઉખેડીને એક સાડીમાં અલગ અલગ નાખી છે, છીણ ને આ ને તે બધું બધું સુકવવાનું છે. અને સાબુદાણાના પાપડ બનાવ્યા હતા, તો મમ્મી પાપડ ઉખેડતા હતા ધાબા ઉપર. તો આપણે જઈ મમ્મીને કેટલાક પાપડ ઉખેડવાના રહ્યા છે ને કેવા ઉખડા છે ને બધું જોઈ આવીએ ધાબે જઈને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર.
હવે કેટલાક પાપડ ઉખેડવાના રહ્યા છે?
હવે જો એટલા રહ્યા છે. હવે શેરી નાખી ને બધી એક સરખી પડે.
હા હા, અત્યારે હજી થોડી થોડી લીલી હોય ને ત્યાં ફટાફટ ઉખડી જાય.
હા, ફટાફટ ઉખડી જાય. તોય જો અમુક કેવરાવે પણ ભાંગે નહીં.
હા હા
ઓલી છે ને પછી ભાંગી જાય.
હા હા,
અને આ જો બધી આમ આમ ઊંધી નાખી દઈએ ને એટલે અસલ હુકાઈ જાહે જોજે.
એટલે હુકાય ઝડપથી થાય. હા,
અને પછી અમારે વેફર એમ તળશું ને
એટલે બતાવશું સાબુદાણાના પાપડ.
બતાવીશું કેવી રીતે બને. હા, સાબુદાણાના પાપડ બતાવીશું.
અને જો આ છીણ હુકાયો છે
હમ કાંઈ જ નથી કાંઈ.
અને અને ઓલી બાજુ વેફર ને બધું હુકાઈ દીધું છે. આ ચૂંદડીમાં મોળી વેફર ને છીણ છે. બેન મોળા કત રહેવાના છે ને એટલે.
હા, બધું કરવું પડે ને.
જો આ તગારીમાં તપકીરનો લોટ કહેવાય, એટલે બટેકાનો પાવડર અમે કાઢ્યો છે. આમ તપકીરનો લોટ કહેવાય અને ફરાળમાં બધી ચાલે.
હા હા, ફરાળમાં ચાલે.
આપણે ફરાળ બનાવવો હોય ને ત્યારે
હા, આ તો આ બધું હાન થાય તો ખખડી જાય.
હમ હન થાય કે આ બધું ઠેકાણે થઈ જશે.
હા, હાન થાય તે બધું ઠેકાણે થઈ જાય છે.
હા, જો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. કઢી ખીચડી બનાવ્યા છે આજે. કઢી ખીચડી, રોટલી, છાશ. અને જો મમ્મીને જવાનું છે અયોધ્યા, તેની ટિકિટની વાતો હાલે છે. હા
મેં તો કે કે વાત ઓણ વરમાં ઘરે નો રહ્યા કા જાવ ને આવી ત્યાં. હે,
કોઈની ના નથી, બધાને વાત છે તમ તારે.
હમ.
બે તારે કે
બધાની તો આ છે, મારા કરમ નું શું હોય એવું ખબર.
જે કરમ એમાં કરમ નું શું હોય બીજું?
હા, જો આમાં સાદી ખીચડી છે, ખીચડી કઢી.
ત્યાં કાંઈ કાંઈ આ બધા
અને આજ સાંજે જવાનું છે જમવા.
અરજીભાઈ ઘરે
હા, અરજીભાઈ ઘેર જમવા જવાનું છે.
આજની ખીચડી થોડી
એ કાંઈક લેવા આવવાના શું લે?
જો હવે વેફર અમારી સુકાઈ ગઈ છે.
બહુ કેડે બહુ ભરાય અને કાશી વેફર ખવાય.
એક બે.
કાવી તો હા
પછી કાચી વેફર ખાવાની મજા આવે કા?
હા, મારી દીદી નહીં ભાવે કાશી.
હા, જો અમુક નાની બવણી મોટામાંથી નાની, નાનામાંથી મોટી કરવી છે બધી. અને હવે આ વેફર આપણે બનાવી છે,
કરવી જ પડે ને,
બવણીઓ ભરીને મૂકી દઈએ ને
કામ તો કરતી એટલે.
આખું વરસ ખાવા થાય ને.
હા,
અગિયારસ ને વાર બાર લેવાના જ હોય. તો જો વેફરનું પેકિંગ ચાલુ છે. દાદા બેઠા છે.
જોવે છે બાઈ હરખું કામ કરે છે ને.
દાદા નિરીક્ષણ કરે છે.
દાદાની કોમેન્ટ આવી હતી યાર.
હમ.
એ બાઈ એમ પૂછતી હતી કે દાદાને દુકાન છે એમ.
એ દાદા ને દાદા છોકરાની દુકાન છે ભાઈ.
હા, દાદાની દાદા છોકરાઓની દુકાન છે. હવે દાદા પેલા જતા હતા, હવે નથી જતા દાદા.
એ ઓલી સામે વાળી બાઈ પૂછતી છે.
આમાં કોક છે, કેવા બેન છે, નૈના બેન કે એવું કાંઈક છે.
આ મામે.
મામી ન હોય ને એટલે બીજી છે.
સામે લેવા આવી છે ને.
હાલો, જો અમારો હવે સુરણ ભંડુસ ભરાવા.
હમ હવે છેલ્લે હવે સુરણ રહ્યું છે.
હા
બટેકાની વેફર ભરાઈ ગઈ, મીઠા વગરની ભરાઈ ગઈ.
હા, આ જો બહુણિયું બધી આટલી બટેકાની વેફર બનાવી છે, જોજો કોમેન્ટમાં જણાવજો તમે આટલી બનાવો છો, અમે આટલી બનાવી છે.
હમ હમ અમે મણ બટેકાની બનાવી છે અને સુરણ અલગ,
હા, સુરણ અલગ, મણ બટેકાની વેફર. આ પોરુકી વેફર છે, જો એક ડોલ ને એક બવણી, એ જૂની છે અને આટલી આપણે નવી બનાવી.
એ જૂની છે. પેલા
અને આ અમારે બે દીદી હાટું મોળી બનાવી, લાટ બનાવ્યું વણ.
મોળાકત મોળાકત આવશે.
હા, ખાવું ખાવું થાહે.
હા, બેન મોળાકત તો શ્રેષ્ઠ જ રે, એટલે થોડું ઘણું તળી દેવી એટલે બધું અલગ અલગ થઈ જાય, ખાવા થાય ને.
અને અમારે હા હા
સુરણી સરસ થઈ ગયું તપી.
મસ્તીનું થઈ ગયું. હજી ઓલા પાપડ રહ્યા ને ઉપર
હા, હવે સાબુદાણાના પાપડ રહ્યા છે, પણ એ હવે કાલ ભરાશે.
છે.
જો હવે અમે તૈયાર થઈ ગયા છે અને હવે જાવી છીએ મારા જેઠની ઘરે જમવાનું છે. તો હવે આપણે નીકળશું. મમ્મી ને પપ્પા બે રિક્ષામાં ગયા છે, મી તેની બાપુજી સાથે આવવાનો છે. અને અહીંયા જો અમે છે ને અત્યારમાં જ ગાદલા નાખી દીધા છે, એટલે આવી આવીને બધાય હોવું હોય ને તો ફટાફટ હુઈ જવાય. હવે હેલ્મેટ ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે, હવે આપણે નીકળશું. એ બધાને જય શ્રી કૃષ્ણ.
અમારે હજી વ્યાય હારા નથી.
અય તે તમે કેમ અમારે જેવો ડ્રેસ પહેરો?
મેં તો સવારનો પહેર્યો છે, તે અત્યારે આવી છે, તે બદલાયું છે.
એ આ બધા કે પછી મેચિંગ કરે છે.
હા હા, એ કે હો.
આપણે જ્યારે હોય ત્યારે આપણે બેન ભેગો થઈ જઈશ.
એમ જ થાય.
અમાર બેન હરખો થતો હતો ત્યારે કે તો હું ઈનો પહેરું, બીજો પહેરું.
હું આવો પહેરતી હતી તે આવો ન પહેરો ને આ પહેરો.
તે ત્યાંથી લીધો હશે ઓલા સામેથી.
જો અમારા બાપુએ છે ને સમોસાનો મસાલો બનાવ્યો છે. બિહારી samosa બનાવવાના છે ને તે
કપડામાં નહીં, જો જરૂર પડે ને તો અત્યારે જ કરવાની છે.
આ બાબુ જો લોટ બાંધે છે.
બાબુ પણ મોણ નાખવું
હજી અમે બાંધી નથી લીધો, અમે હજી બે આમ આમાં બેહી ગયા છે.
હવે આ બાબુ
અને આ અમારા ગરધણી છે ને એના બે ભાભી છે. જો ધાબે સામાન બધો ચડાવી દીધો છે અને samosa બનાવવા છે તો મસાલો ને લોટ બોટ. હા, મહેમાનની રખેવાળી કરવા આવી ગયા મચ્છર.
ઓલે અહીંયા પણ ઓલા નહીં મચ્છર.
ના એ વાસણ ઘસે છે.
આવ્યા ત્યાં ફરતા ફરવા માંડ્યા. ઉપર આવ્યા ત્યાં.
જો હવે છે ને સમોસાની પટ્ટીઓ વણમાં બેસી જવાનું છે. જો અહીંયા samosa ભરાવા માંડ્યા છે હો હવે.
આલે આને.
અને આ બાજુ વણાવા માંડ્યા છે.
થોડોક લોટ. આલે આ પતલી છે ને તાજી છે, આ કરી જો તો.
હાલો samosa વણવા. હા. અને મમ્મી જો અહીંયા બેઠા છે. મમ્મી જોવે છે બાયું કેવી રીતના samosa બનાવે છે ને.
હવે હું શું કહું, બાઈ જેવા બનાવવા હોય એવા બાઈ મમ્મીને ક્યાં કહેવાના? કાંઈ આમ તેમ થયું હોય તો તમને કહેવાના. હવે હું નકામા મમ્મી આવી ગયા.
આલે.
આવી ગયા છે અમારા શોભાબેન.
મહેમાન આવી ગયા, મહેમાન. અમાર શોભા આવી ગઈ. હા.
કામકાજ ચાલુ કરી દીધું છે ને ઓલી બાજુ લેમ્પની વ્યવસ્થા થાય છે.
ના જાઓ હાલે.
હા, જો લે, જો તું આવ્યો હો. હા, સરસ. જો
આ મોઢું તો કે આમ જો એમ.
રહી ગયું. જો એક ડોલ લઈને આવી.
કાઠી સાસ તો નહીં પડે.
હા, બધાને પેટ ટાઢું કરવું જોઈએ ને.
ઊનું ખાય, તીખું ખાય ને પછી ચોકડીમાં લઈ લેવું તો ઢોળાય.
ટાઢું તો પહેલા જ હોય છે.
રેવા દે, રેવા દે, રેવા દે.
જો સાસની બાટલી તોડે છે હવે હો, જોઈજો, જોરદાર માણા તોડે. સાચી રે આડી ફેરવા.
તૂટી ગઈ.
તૂટી ગઈ. જોરદાર માણા કે બાકી રે.
હા.
ક્યાંથી આવી છે?
શહેરમાં.
હા, ગિફ્ટ લઈ આવ્યા છે.
જોજે.
આ ગૃહિણી બાઈને હું હોય ઈ જ હોય.
અને શેની ઉપર લીધી છે? હે, શું વસ્તુ લીધી એની?
મને નાખજો ને પાણી.
અમારે જો આ બાયુ એમ કે છે કે અમે ડોલ ખોવાય કે કોણ તમે ડોલ લઈ ગયો?
એવું ન હોય, માળિયા બાળિયા.
એ સંગીતા ભાભી ક્યાં ડોલ ખોઈ?
કોણ લઈ ગયું એ તો ખબર નથી, તો લઈ આવવું નહીં નથી.
હા, નકર તો આ લઈ આ લઈ આવે એમ જ છે.
કૂતરું સડે નહીં બિચારું.
તે ક્યાં છે?
બીક લાગે એને, હેઠું કેમ ઉતરવું?
હા હા,
હેઠું ઉતર ઢીબી નાખે બાયું.
અરે બાપા ફોટો લે એમ છે તો જો.
પેલી પછી લઈ લો.
ના ના, તપેલીમાં જ નખાય, કઈ તગારામાં ન નખાય.
એમ નહીં, ડોલમાં ભરી.
હા.
જો અહીંયા બે તાવડા મૂકી દીધા, samosa તળાવા માંડ્યા છે. ને અહીંયા કોઈ ભરતા જાય છે ને કોઈ વણતા જાય છે. અને આગળ બધા જેન્ટ્સ ને જમવા બેસાડી દીધા છે.
જાય તો ભાઈ બે
સરખું પીરસજો. આ ગરધણી એકલા જ ખાતા લાગે છે.
ગરધણી એકલા વજ્યા, બધા ખાઈ ખાઈને વયા ગયા. આંગીની ચટણી આપો. હે, અને તો આમ ઓલું કરતો ખરી કટકા બીજું મૂકો.
જો જમવા બેસી ગયા છે.
કીધું નહીં રવિવાર હતો અમારે.
નહીં, ઓલું લાવો તો ગુણ ના કરો હા, ભાભી કરે છે ને.
લાવો હું વણાવું.
લાય હું ઓલું પાટલી લાય.
સુજાતા કાક કીધું બહુ બોલોમાં samosa તળે છે ને ડિસ્ટર્બ થાય છે.
samosa તળે ડિસ્ટર્બ થાય.
એમાં થોડું કઈ ઓલું કરે.
હવે છે ને સંગીતા ગોગુલ ભૂખ લાગી છે, કિલોમીટર પૂરા થઈ ગયા એટલે અવાજ નહીં નીકળે.
કેર સડવા માંડ્યા.
બોલાવો રામજીભાઈ ને બોલાવો.
અવાજ નહીં નીકળે.
નવરી ના તાર ભાઈ થાય છે.
આમ જો એ વિપુલ તો જો પાળીએ સડીને બેઠા.
એ પણ પપ્પા તો ભાઈ જ.
એવું નથી, પાળી લૂસે છે.
આણે આ બેટો તો ને
પાળી લૂસો વિપુલ, નીચે ઉતરી તો પાળી નથી લૂસવી આપણે.
એટલે જ નો ધોવે, બધા ધોતા જાય થોડીક થોડીક.
એમ જો, એમ નહીં, એમ બેન ને કેટલી વાર થયું, મારા ભાઈ નું પેન્ટ બગડ્યું.
તે હવારમાં કપડા એમ થઈ જશે, લેતા જાય.
ના રે ના.
એમાં કઈ કઈ એમને ભીડ નહીં પડે તમ તાર પાછા ન્યા ધોવા લે.
હે
પવન જ એટલો લાગે.
પવન ના લાગે ને એટલે તાવ
પણ કડકડિયા થઈ ગયા હોય.
તો હવે અમારો વારો આવી ગયો છે હો જમવાનો.
અસ્મિતા, તોય ચડી જ જાય, કેમ કે ગેસ ધીમો હોય એટલે કાચા નથી રહેતા, પણ લાલ નથી થતા.
હાલો, રોટલા બાટલા આવ્યા. બની ગયો રોટલો એને તો.
તો ત્યાં નીચે નીચે ન રખાય,
ખાઈને સોય નો સોય નાખું ને
ત્યાં નીચે થાળી છે.
એ બધું કઈ
મીરા બધું
આ રે જૂની છે તો.
શું? હા.
નકર દાંત ક્યાં પાછું?
મીઠા વગરનું ક્યાં
ઘણી આ તો હવે ઘણી બધી એલી.
એ તો બીજી વાર કરો ને એટલે ઈ વધે જ તમારે. ઈ આમ લાગે ઘટે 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 પણ ઈ ઘટે નહીં. એક એક ચમચો નાખો એટલે બહુ નહીં વધે.
હજી નાખશું.
થોડી થોડીક લઈ જશો તો નહીં હમાય. હવે ઊંચું રહેજો.
ગોદડીયું બાકી છે, કેમ ઊંચું રે?
કે તો પેપ્સી ભરવાની છે.
નહીં, મારે કાલ નિરાંતે મેં બહુ હમણાં એક ધારું ખેંચ્યું એટલે.
એમ નહીં
પણ આ તો કેટલા પાંચ વાગે નવરી થઈ.
અમારે ઘરે આવી જતી
હમણાં એમાં નિરાંત હતી પણ કાંઈ
ગોડાઉન ફેરવું, પેલા સ્ટોક કર્યો, ગોડાઉન ફેરવું.
કાલે શું કીધું?
સવારે અગિયાર વાગે આવીને પછી બે
એમ નહીં. કે નિરાંતની છે.
જો હવે અમે જમીને આવી ગયા છીએ અને હવે આપણે સુવાની બધી તૈયારી કરશું ને પથારી તો આપણે કરીને જ ગયા હતા એટલે ભાઈ બેન ને બધા સુઈ ગયા છે. તો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.